જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ગ્લાસ ઉઠાવો, ચિઠ્ઠી ખોલો અને ઇનામ જીતો. તો ત્રણ ઇનામ છે બળુભા, ત્રણ જ ચિઠ્ઠીઓ છે ફક્ત. આ જે બધા ગ્લાસ પડે ટોટલ કેટલા ગ્લાસ છે?
ટોટલ ચોવીસ ગ્લાસ છે અને ચોવીસ ગ્લાસ ની અંદર ત્રણ જ ગ્લાસમાં ઇનામ છે.
હા હા
બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા.
અને જો બળુભા, આ ગ્લાસમાં ચિઠ્ઠીઓ આ ભાઈ મેલ છે, બરાબર? આ ટીમના જેટલા મેમ્બરો છે કે જેટલા માણસો ભાગ લેનારા છે એને કોઈને ખબર નહીં હોય, સસ્પેન્સ રીતે ચિઠ્ઠીઓ મેલવાની છે.
કેમેરામેનને ખબર નહીં હોય કે ચિયા ગ્લાસમાં પૈસા છે.
હા.
અને મારા હાથમાં તેર ચિઠ્ઠીઓ છે, બરોબર? હવે ચિઠ્ઠીઓ હું એક ઉલાળું છું અને જે મેમ્બર જે ચિઠ્ઠી ઉલાળશે એમાં જેટલો નંબર લખેલો હશે એ નંબરે જ એને ગ્લાસ ઉપાડવા આવવાનો.
ગ્લાસ ઉપાડવા.
બરોબર?
બરોબર બરોબર, રેડી રેડી.
નસીબનો ખેલ છે બળુભા.
પહેલા પહેલા નંબરની ચિઠ્ઠી મારે આવી તો હું પહેલા નંબરે જાઉં.
નંબર યાદ રાખજો બધા.
હા હા, ચિઠ્ઠી હાથમાં જ રાખજો, બરોબર?
નંબર પ્રમાણે બધાને જવાનું છે.
દિલા
લઈ લે વારા પર શાંતિથી લેવો.
અલ્યા, મારા પગમ
એક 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 લો.
એક એક લે, છેલ્લી મના લ્યો ખાલી.
દસ નંબર કિશન.
લે બળુભા, આરે પાંચસો ની ની અંદર એવું લાગે.
હે
પાંચસો પૈસા એ પેલો
મેં તમને મારા
એ બધા નંબર બતાવો ભાઈ.
એ મારો આઠ નંબર.
એ વાઘુબા મારા ચાર.
વાઘુબા ત્રીજો, બીજો,
આ ભૂપતજી તેર નંબર. વાહ શાબાશ.
તેર નંબર. હું બાર છું, હું બાર છું, તારો ભાઈ છું, ચિંતા ના કર.
ચિઠ્ઠી બધા હાથમાં રાખજો, બરોબર?
ભાઈ એક મિનિટ, હું સમજાઈ દઉં બળુભા, તમે વૈકણ આવી જાઓ.
હવે હું કેમેરો ફેરવું.
કેમેરો આમાં
ભાઈ પૈસા મેલ છે એ મને ખબર નહીં.
હેડો, એ બધા ફરી જાઓ.
બધા હળવા ફરી જાઓ.
ભાઈ ઈમાનદારીથી હો.
પૈસા ગોઠવી રહી ને એટલે પછી કહેજે ઈમાનદારીથી, કોઈ તાકતા નહીં.
પછી નંબર પ્રમાણે
રામજી તું રેડી કેજે, બરાબર? મેલ દે એટલે ખાલી તૈયાર કેજે.
કમ્પ્લીટ મેલી નહીં. હા હા
હવે મેલવાય, કોઈ તાકતા નહીં હો. લગી રે ગાડી રહીને તો કોઈ દેખાતું નહીં ને.
ના દેખાય.
બધા અંદાજો લગાવતા હશે.
રામજી મેલે ને એટલે કહેજે ખાલી મને. હા તો પૈસા મેલાઈ ગયા છે, બધા કમ્પ્લીટ છે.
મેલાઈ ગયા ને?
જો આ પાલા કમ્પ્લીટ ગોઠવાઈ ગયા છે.
ઉભા રહો.
હા?
હવે પહેલો નંબર ઉભા રહો હરીભા તમે.
પહેલો નંબર.
એ બીજો નંબર કોણ છે?
હા, નંબર ગોઠવી નાખો.
ત્રીજો નંબર વાઘુબા.
હવે બળુભા તમે તારા આગળ જતા રહો, વાંધો નહીં.
આ બધા પાલા છે બસો, ત્રણસો, પાંચસો રૂપિયા. નંબર બધા કમ્પ્લીટ આલી દીધેલા છે. બાર નંબર, બાર નંબર.
બે ભાઈ હંગાતે છીએ બાર તેર.
જોઈ લેશે કે કોણ જીતે છે અને ચિયાના નસીબ જોર કરે છે.
અને હરીફા કે તમે ગમે તે ગ્લાસ ઉઠાવો ને ખાલી ગમે તે કેમેરામાં કમ્પ્લીટ બતાવી દેજો, બરોબર?
પછી
બસ ચિઠ્ઠી છો પાછી, પૈસા નહીં હાલ, પૈસાની ચિઠ્ઠી નાખેલી.
હા, ચિઠ્ઠી છે બરોબર. હા, મેલ દેવાનો.
હા, ગ્લાસ લેવડાવો.
રમજી શાંતિ.
લેવડાવી દેવાનો ગ્લાસ, બરોબર? ખા- એ ગ્લાસ લઈ લેવાનો.
લઈ લેવાનો એ ગ્લાસ.
હરીભાઈ એ ગ્લાસ ઉપાડ્યું, એ ગ્લાસ ની અંદર કોઈ નહીં તો ગ્લાસ લઈને સાઈડમાં મેલ દેવાનો.
આમ તો રાખો તો સારું.
હા, ના રખાય નહીં.
રાખો તો સારું. એવું સારું, હેડો લઈ લેવાનું.
લઈ લેવાનો.
નંબર વાળા ફાયદો. વાહ ભાઈ વાહ. હેલો ભાઈ.
બાર નંબર ભૂપતના ચેડે માર નંબર છે.
અક્કડ બક્કડ બંબે બો.
હેડો ભાઈ, પેલા
જો બડુબા, એક જ ગ્લાસ ઉપર નજર પડી હતી આવી.
હા, ઉપાડો તમે તાર.
આવું અમો છે કે નહીં? કોઈ નહીં.
ખાલી હરીબા ખાલી. બીજો નંબર કોણ છે? મને કઈ ઉપાડજો બધા જે ઉપાડો. બીજો નંબર, હા બરાબર બરાબર. જે પાલો લેવો એ કહી દે એટલે હું ડાયરેક્ટ એકનથી જ બતાવ્યો નંબર.
સરવણ
તો સાથ નહીં આલતા.
બરોબર, મારે ઈચ્છા તો છે.
જલ્દી.
હા,
ઉપા જે ઈચ્છા હોય એ કોક છે, કોક છે.
પૈસા તો છે જ મોય.
પડી.
પૈસા તો હોય
એટલે ચિઠ્ઠીમાં લખેલા છે.
ચીઠી લખેલા છે.
આ પાલું લઈ રહેજો.
એ પાંચસો પાંચસો પાંચસો.
ઉપાધિ કરી.
તું ના જો.
હો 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 હોય બસો હોય કો તો હારું.
પાંચસો. ભાઈ ભાઈ ભાઈ,
બતાવ બતાવ, પાંચસો ચીઠી બતાય, ચીઠી બતાય. પાંચસો
પાંચસો રૂપિયા બળવા જોઈ લ્યો. વાહ ભાઈ વાહ.
આવી ગયા છે. વાઘુબા ઉભા રહેજો તમે.
એટલે બળુબા, મેં આમ જ કેવું ખબર હે?
હા,
પેલો તૈન રહ્યો અકડ બકડ બંબે બસ હવે પૂરા સો.
ના ના,
બીજા નંબર.
હાલ હાલ ઉપર હાલ નહીં કહેવાનું કોઈ.
કો, કો, કો તમે.
એટલે વૈકણ એક મોચ ઉડતી હતી, કીધું મોચ ઉડે જે ગ્લાસ ઉપર બે ને એ ગ્લાસ મારે ઉપાડું, તો આ ગ્લાસ ઉપર બેઠી હતી, મેં ઉપાડ્યું.
તો
ભાઈ તમારા વખત
રૂપિયા આવી ગઈ.
એમને એક ફરસ હતો બે હતો મુએ ઉઠાવું ગલા.
એવું છે ચો ફરા છે?
એટલે હાલ બેઠી.
એ એ રીમ મોશ.
એ સોગર બે હશે હવે.
હવે સોફર બે હશે.
બેઠી યાર કરો.
ઉપાડો હવે. તમારા નસીબની વાત, હવે ઉપાડો.
તમારી મરજી. તમારી મરજી.
ઉઠાઈ લો ભાઈ, ઉઠાઈ લો, ઉઠાઈ લો.
તમારી મરજી. જે પાલો ઉપાડે કહેજો મને, ખાલી મારે બતાવવાનું.
સમય આલો યાર.
હાથ મેલો એટલે કહેજો હો.
વીતી જાય.
નજીકથી બતાવવાનું એટલે વાઘુબા હાથ મેલો એટલે કહેજો ખાલી કે આ ઉપાડું છે. સહારો લે બધા તાચી રહ્યા છે યાર કે લઈ જાય ને તો પછી ચેડે.
હવે આરામ છે હો.
હા
લાઈન સર નહીં મિલે લ્યા.
હા
મરી નખાય.
હા હા.
કશું નહીં.
કશું નહીં, ખાલી જોરદાર.
માતાની છોકરાને એનું ગ્લાસ હું ટાર્ગેટ કરીને બેહી રહ્યો હતો.
એ હવે ઉઠે હીરી જ ઉઠે લે ફેરથી મેલા.
એ નંબર ચાર છે, પાંચસો ની જતી રહી છે. ખાલી બસો પડ્યા ને ત્રણસો જ પડ્યા ને હવે.
હા હા હવે પાલા પર હાથ મેલજે અને પછી ઉપાડજે એટલે મારો કેમેરો એક આવી જાય.
એવું એમ?
હા, એ રહ્યું ને, ઉપાડો તાર.
કશું નહીં.
કશું નહીં.
ખાલી
તાર પાર્ટનર કે કશું નહીં.
નસીબના ખેલ છે. તો હવે અભિક આવ્યો છે, જોવો છે. અભિક તારે પાંચ નંબર.
ના, હું શું પાંચ નંબર.
જોવો છે.
બંધ થાકી.
હું થોડું ટેક
હવે પાંચસો રૂપિયા જતા રહ્યા છે અને ત્રણસો રૂપિયા બસો રૂપિયા છે.
હું થોડી ટેકનિક થી આવ્યો.
ઉઠાઈ લો.
કશું નહીં.
ખાલી.
લઈ લો, ગ્લાસ ભેગા કરીને જતા રહો.
સરવણ પાંચ નંબર.
છ નંબર.
હા, રેડી.
એ તો વાને કહું હારી ગયેલા ને.
કરમ પકડ હો.
મને કોઈ યાર સરવણ પાલો બતાવો એટલે ખબર પડે.
સાત નંબર લઈને આયા ફૂમતાડજી, બરોબર?
ફૂમતાજી હાથ નંબર પાલો ઉપર ના લેતા, મને બતાવજો કે આ પાલો એટલે મારો કેમેરો નજીક આવી જાય.
બતાવજો.
રેડી.
એના ઉપર જ નજર છે તમારી.
શાના પર નજર છે?
એ કે ગમે ઈ નીકળે.
ઉપાડો.
કોઈ નહીં. આઠ નંબર આવી દો.
કરણ.
આઠ નંબર આવ્યો છે. વિચાર વિચાર શાંતિથી.
નસીબમાં આવે તો ઉપર
તરત ના ઉપાડ લેતો હો.
મારે નહીં વિચાર.
તાર નસીબ નહીં એટલે નહીં પાડે.
અડો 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 અડો.
જે ઉપાડો કહેજો. ઉપાડો.
કોક છે અંદર પૈસા તો હોય સો ટકાસી.
બસો બસો.
કેમેરા બતાવજો.
બસો રૂપિયા.
બસો આવી ગયા. હવે ત્રણસો રૂપિયા રહ્યા છે. હવે કોણ લઈ જાય?
ચાર જણા વચ્ચે, ચાર જણા વચ્ચે ત્રણસો.
અમે તો મને એવું લાગે છે કે મોબાઈલ જે કેમેરો પકડે છે ને કેમેરો પકડીને જ રહેવાના.
દિલો જો ઉઠાઈ લીધું.
હા તો મને કેવું ના પડે યાર.
જો
આવી ગયું સારું હેડો. હવે કોણ આવ્યું?
પેલા કલાસ હોતાય બળુબા બરોબર.
કયો નંબર છે કિશન? કિશન કયો નંબર છે?
દસ.
દસ નંબર. ઉભા થયો. અગિયાર માં કોણ છે?
ચાલો બા.
ખાલી ખાલી.
લઈ લે ગ્લાસ લઈ લે.
લે કે પૈસા પીવા થાય.
હવે
અગિયાર નંબર આવ્યો છે.
વાઘુબા, વાઘુબા ના કહેવાય.
હા,
કઈનો ખૂણામાં કાં નજર છે?
ખાલી જોડે રહીને ભગાયા.
બરોબર ભૂપતજી, ભૂપતજી.
એ ના બા-
કોઈ કહેવાનું.
બળુબા ડાયરેક્ટ ઉપાડ લો તમે.
મારા બારમો.
આઈ લો, ડાયરેક્ટ ઉપાડ લો તમે તાર.
ના ના નજીક લાવજે.
તારે કયું ગ્લાસ ઉઠાવવું કે?
પેલો મારો વિચાર એવો છે બળુબા.
તારો વિચાર હોય સાઈડમાં મેલ.
પૈસા જીતવા તો હેરું ઉપાડો.
બળુબા જીતવા હોય તો હાર્યું ઉપાડો.
બદલું તારું મન.
મારું
તારું મન કેમ કરજે?
ટેકનિક થી કહું, ટેકનિક.
બળુબા પૈસા
ટેકનિક થી કહું હાર્યું ઉપાડો. ટેકનિક થી કહું છું હાર્યું ઉપાડો.
બલ્લુ આઈ રહ્યો.
મારું નસીબમાં આપણે નહીં આવતું. નસીબમાં આવી જાય.
ઉઠાઈ લે બલ્લુ. નસીબમાં હશે તો આઈ જાય.
બલ્લુ આ.
ના બળુભાઈ, નહીં, વાઘુબા કે નહીં.
બરાબર.
તારું મન કેવું
ના ના નહીં, જે જે ઉપાડો ઉપાડવા દે.
આરે ઉપાડું.
ભાઈ, ઉપાડો.
તને માનવું નહીં.
હવે મેં હેરું કીધું તું હો.
ભૂપતજી આ આયા.
ત્રણસો વધ્યા તારા માટે.
તારી નજર ચીમાં કા પડી છે?
મને નજર સોંપે.
તો આ તો બધા ઉઠાઈ લે જા.
હેડો હવે.
બોલો ભૂપતજી.
ત્રણસો પડ્યા છે, ત્રણસો.
તગડો પડ્યો ડબલ જીરો.
તો ત્રણસો બત્રીસ કો તો જઈશ.
આ ત્રણમાં કોઈ નહીં.
હા?
વાઘાનું કહી દેવાનું.
એ, એ, એ. કેટલા પડ્યા હતા બધાને એકના કહેવામાં નતા યાર. અને મારા મગજમાં નતું એ ગલાસ. જોરદાર મેલ્યા હો ભાઈ પૈસા તે.
આ લાઈનમાં ઓય આઈ ગયો તો, ઓય આઈ ગયો તો, ઓય તો ના જ હોય.
એ ગલાસ, એ ગલાસ ભાજી ના.
આ રહ્યા ત્રણસો.
ખરેખર ચોવીસ કલાક હતા ને તેર મેમ્બરો હતા, એમાંથી ખાલી વિપુલ પાંચસો રૂપિયા જીત્યો, કરણ બસો રૂપિયા જીત્યો, બાકી બધા કરણ
મને એવું કેમ
કરમના ફૂટેલા.
તું તો કોઈ નહીં જીતી.
ઇનામ આલજો, જીતેલા ઇનામ આલજો.
વિપુલ આઈ જા.
કરમના ફૂટેલાની ચેલેન્જ હજી પૂરી
લે વિપુલ.
આ રહ્યો.
લો ભાઈ કરણ લાવ હડો ત્રણસો રૂપિયા પાછા. હું બસો રૂપિયા દે બરોબર. પેલા પેલા શું કહેવાય?
તો જય માતાજી મિત્રો, નસીબની ચેલેન્જ વેકન પૂરી થાય છે. તો આ વિડીયોને બને તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.